મહત્વના સમાચારથી રાજ્યની અંદર upper air cyclonic circulation system સક્રિય થતાની સાથે જ 10 મે સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી થઈ છે અને વરસાદની સાથે રાજ્યની અંદર ગાજવીજ સાથે કરા વરસવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ કચ્છ અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં સ્થિતિ બગડી શકે છે. ઉપરાંત ભાવનગર, અમરેલી, સુરત અને ભરૂચમાં ભારે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. ભારે પવન અને વરસાદને કારણે રાજ્યની અંદર કુલ 14 લોકોના અત્યાર સુધી મોત નીપજી ચૂક્યા છે.
और जो आज के लिए रेड वार्निंग दिया गया है, क्योंकि ये multi hazard early warning type के दिया जा रहा है। जो डिस्ट्रिक्ट में रेड वार्निंग आ रहा है आज, वो सौराष्ट्र कच्छ में भावनगर, अमरेली और Gujarat region of the southern जो डिस्ट्रिक्ट है भरूच एंड सूरत के लिए। इसी के लिए इधर जो हो रहा है थंडरस्टॉर्म हो रहा है, हेल स्टॉर्म भी रहेगा, उसके साथ 60 to 70 kilometre प्रति घंटा रफ्तार में गस्टिंग स्पीड भी रहेगा। इसके साथ heavy to very heavy rainfall का भी वार्निंग है, इसके लिए ये रेड वार्निंग दिया है।
તો આજ મુદ્દે અમારા સહયોગી પ્રવીણ છે તે લાઈવમાં જોડાઈ ચૂક્યા છે અને વિંડીના માધ્યમથી સમજાવવાનો પ્રયાસ કરતે કે આવતા દિવસોની અંદર કઈ પણ જગ્યા ઉપર કેટલો વરસાદ વરસી શકે છે. જી પ્રવીણ.
જિલ્લામાં વાત કરવામાં આવે તો રાજ્યની અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાવાના કારણે રાજ્યમાં ઘણા બધા સ્થળો પર જે છે ગઈકાલથી વરસાદી માહોલ છે અને માવઠાનો માર પડી રહ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે ક્યાં ક્યાં વરસાદ અને ક્યાં કેટલો વરસાદ થશે તેને આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીએ તો હાલ જે છે તે અમરેલી છે, મહુવા છે, ભાવનગર છે, સુરત, વલસાડ અને જે છે સેલવાસનો જે વિસ્તાર છે ભરૂચ અને એ બધામાં જે છે અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે મધ્ય Gujarat છે, લુણાવાડા છે, દાહોદ છે, તેમાં જે છે વરસાદ અત્યારે થોડા ઘણા અંશે વાદળછાયું વાતાવરણ અને વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ આપણે 5 વાગ્યા આજુબાજુની વાત કરીએ તો જે છે સૌરાષ્ટ્રનો જે દરિયા કિનારાનો વિસ્તાર છે, જામનગર છે, સલાયા છે, દ્વારકા છે, પોરબંદર છે, આ બધા વિસ્તારમાં વરસાદ રહી શકે છે. ત્યારબાદ જે વેરાવળ, ઉના અને જુનાગઢના વિસ્તારમાં પણ 5 વાગ્યાથી કે 5 વાગ્યાના આજુબાજુ પછીથી વરસાદ રહી શકે છે. લખમાં આપણે વાત કરીએ અમદાવાદની તો અમદાવાદમાં સાંજે 7 વાગ્યાથી વરસાદ આવવાની સંભાવનાઓ છે. અમદાવાદની સાથે સાથે હિંમતનગર છે, મહેસાણા છે, લુણાવાડા છે, ગોધરા છે, નડિયાદ છે, આ વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. ત્યારબાદ આપણે રાત્રિના 11 વાગ્યાની આજુબાજુની વાત કરીએ જો તો લુણાવાડા, ગોધરા અને દાહોદમાં વરસાદ વરસવાની સંભાવના છે. આપણે આવતીકાલ એટલે કે 7 તારીખની વાત કરીએ તો 7 તારીખે જે છે બપોર સુધી છે જે વાતાવરણમાં વાદળછાયું રહેશે. ત્યારબાદ જે છે બપોરે 1 વાગ્યાથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત કે ઉત્તર ગુજરાતમાં થોડા ઘણા અંશે વરસાદ જોવા મળશે. આપણે સૌરાષ્ટ્રમાં વાત કરીએ લખમાં તો રાજકોટ, ચોટીલા, જસદણ, સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગર આ વિસ્તારોમાં વધુ વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ આપણે સૌરાષ્ટ્રના દરિયા કિનારાઓની વાત કરીએ, દ્વારકા છે, પોરબંદર, વેરાવળ, ઉના અને મહુવા આ વિસ્તારોમાં થોડે ઘણે અંશે વરસાદ રહી શકે છે. ત્યારબાદ આપણે દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાઓ જે છે, આપણે સુરત છે, વલસાડ છે, આ વિસ્તારમાં પણ વરસાદ રહી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આવતીકાલે ભરૂચ, પછી રાજપીપળા અને ઉત્તર ગુજરાતમાં હિંમતનગર અને પાલનપુરમાં થોડે ઘણે અંશે વરસાદ રહી શકે છે કાલે 1 વાગ્યે. ત્યારબાદ આપણે વાત કરીએ કાલના સાંજે 5 વાગ્યાની, તો કાલે સાંજે 5 વાગે જે છે તે કચ્છમાં વરસાદનું પ્રમાણ વધુ રહે તેવી સંભાવના છે. કચ્છમાં જોઈએ તો ભુજ છે, પછી આપણે ગાંધીધામ છે, મુન્દ્રા છે, કોટડા છે, નલિયા છે, આ વિસ્તારોમાં વરસાદ રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતમાં પણ કાલના જે છે સાંજે 5 વાગ્યાની આજુબાજુ જે વરસાદની સંભાવના છે. લખમાં આપણે જે આજના દિવસમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એ વિસ્તારની વાત કરીએ તો આજે જે છે 4 વાગ્યા સુધી કચ્છ, ત્યારબાદ મોરબી છે, જામનગર છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, અમરેલી છે અને ભાવનગર અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને સુરતમાં આજના 4 વાગ્યા સુધીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ આપણે બનાસકાંઠા, પાટણ છે, સાબરકાંઠા, મહેસાણા આ વિસ્તારોમાં યલો એલર્ટ અને જે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે દેવભૂમિ, દ્વારકા, પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ આપણે જે સુરેન્દ્રનગર, અમદાવાદમાં પણ ઓરેન્જ એલર્ટ, ખેડા, પંચમહાલમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. લખમાં આપણે આવતીકાલનું જે સમજીએ તો આવતીકાલમાં જે છે એ આપણે કચ્છ છે, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગર આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ, એની સાથે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, જામનગર, પોરબંદર, જુનાગઢ ને ગીર સોમનાથ, નવસારી, ડાંગ ને તાપી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રીઓની જે આગાહી છે તેમાં આગામી જે 48 કલાક કે જે છે તેમાં વરસાદનું જે પ્રમાણ છે વધુ રહેશે અને ત્યારબાદ જે સર્ક્યુલેશન સિસ્ટમ છે તે નબળી પડશે અને ત્યારબાદ જે આ માવઠાનો માર છે તે ઓછો થશે. જી લખમા.
જી પ્રવીણ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.